નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આજના આ વિડીયોમાં. જો આજે આપણે ધાણામાં દવાનો છંટકાવ હાલે છે અને દવાનો જો આ છેલ્લો રાઉન્ડ છે અને આમ બીજો રાઉન્ડ છે અને છેલ્લો રાઉન્ડ પણ છે. અને ધાણામાં જો અત્યારના સમયે ઝાકર આવે છે, ત્રણ ચાર દિવસ થઈ ગયા ઝાકર આવે એને, એટલા માટે પાણી પાયું અને હવે પાણી પાયા પછી દવાનો રાઉન્ડ હાલે છે. અને દવામાં જો આપણે ઝાકળ માટે આરુષ પાવડર છે અને કોરોમંડલનો કોન્ટેક્ટ ફંગીસાઇડ આવે, આ પાવડર આવે પાવડર ફોર્મમાં. અને આનું રિઝલ્ટ સારું છે. હું બે વર્ષથી આ છાંટું હોઉં, આમાંથી ફૂલ ઓછા ભરે છે આનું છંટકાવ કરી તો. અને આના સિવાય એક એન્ટ્રાકોલ આવે છે બાયર કંપનીનો, એ પાવડરનું પણ રિઝલ્ટ સારું છે, ગમે એ તમે છાંટી શકો. એ કોન્ટેક્ટ ફંગીસાઇડ આવે છે. આમાં જો રોપો ને બિન સિત્તેર ટકા ઝેર આવે છે, કોન્ટેક્ટ ફંગીસાઇડ છે. અને સાથે આપણે સિસ્ટમિક ફંગીસાઇડ પણ છે, જો આ મર્ક્યુરી, એ જો સિસ્ટમિક ફંગીસાઇડ છે. આપણે પાવડર ફોર્મમાં આવે, આમાં પણ બે જાતના ઝેર આવે છે. અને સાથે આ ફંગીસાઇડ છે અને ફૂગનાશક. આના છાંટવાથી આપણે સફેદ ફૂગ આવે એ ના આવે. ધાણામાં સફેદ ફૂગનો અટક હોય છે એ ના આવે, આ ફૂગનાશક નાખેલો હોય એટલે. પછી ધાણા આમ ખાલી ફોફ જેવા થઈ જાય અને પૂરો દાણો બંધાય નહીં એના માટે. અને જો હવે તડકા પડવાનું ચાલુ છે અને એટલે ઈદનું પણ ક્યાંક શરૂઆત થઈ ગઈ છે. ઈદ માટે જો આપણે આ સિસ્ટોરા છે, ઈદનો પણ ભેગું નાખી દઈએ છે, એટલે પાછી આપણે પંદર વીસ દિવસ રિઝલ્ટ રહ્યા આનું. અને જો તમને હવે આગળ બતાવું કે આપણે કેવડાક ધાણા થયા છે. ધાણા તો ઓલરેડી આપણે એક બે દિવસ પહેલાં પણ વીડિયો બનાવ્યો હતો કે જો આ બધા ધાણા છે. હવે આગળ તમને બતાવું. અને જો આપણે પાવડરનું બધું દ્રાવણ બનાવી નાખવું છે, વીઘે બે હવા બે પંપ જેવું છંટકાવ કરી છે. એટલે વીઘે બે પંપ ઉપર જ, કેમ કે હવે ધાણા વડા થઈ ગયા હોય એટલે બે પંપ બે પંપ ઉપર જ છંટકાવ કરવો તો દવાનું રિઝલ્ટ સારું મળે.
જો મિત્રો, આ ધાણા પિચોતેર દિવસના થયા છે અને આમાં દવાનો છંટકાવ હાલે છે. અને જો આ ધાણા બધા ફૂલમાં આવી ગયા છે હોય સો ટકા. અને જો આ ધાણામાં છેલ્લો રાઉન્ડ કરવો હોય ત્યારે બધા ફૂલમાં આવી જાય હોય સો ટકા, તો અહીં છેલ્લો રાઉન્ડ કરવાનો, એટલે આપણે કંઈ પાછા રાઉન્ડની કંઈ જરૂર પડે નહીં. અને ફૂગનાશક આપણે એટલા માટે નાખવું પડે કેમ કે ધાણામાં દાણો પણ સારો એવો બંધાય અને દાણો અસલ ભરાવદાર અને વજનવાળો થાય. અને ઝાકર માટે આપણે પાવડર નાખીએ, પાવડર ઝાકરને આપણે ઓછી બેસવા દઈએ અને થોડુંક ઝાકર આપણે ઓછું નુકસાન કરે, એટલે આપણે થોડો ઘણો ફાયદો થાય. અને આ ઈર પણ આમાં ધાણામાં દેખાય છે ક્યાંક લીલી, એ પણ તમને જો બતાવું. જો ધાણામાં ઈર પણ જોવા મળે છે ક્યાંક, એના માટે જે કોઈ મિત્રો દવાનો રાઉન્ડ કરતા હોય એ ઈરનો પણ રાઉન્ડ કરી દે ભેગો, કેમ કે દાણા બંધ થતા હોય એટલે ઈરની શરૂઆત થાય અને તડકાનું પ્રમાણ પણ વધારે હોય એટલે લીળ લીલી ઈળ હોય એના માટે દવા નાખી દેવી. જો ઈર પણ હતી આપણે ધાણામાં, લીલી ઈળ ધાણામાં દાણા બંધાય એટલે લીલી ઈરની શરૂઆત થાય, તાપમાન ઓછું જાય એટલે આપણે પણ આગળના વિડીયોમાં કીધું હતું, એટલે ઈરની દવાનો છંટકાવ કરી દેવો જોઈએ. અને હવે જો આ ધાણામાં દસથી પંદર દિવસમાં બધા દાણા ભરાઈ જાય અને વીસથી પચીસ દિવસમાં ધાણા વઢાશે અને પાણી આમાં મુકાઈ ગયું છે. અને દવા પણ જો આપણે મોટી નળી રાખી લાંબી અને બે બે ક્યારા લેતા જવાય પારી માથે હાલી, એ રીતે છટાય. બાકી તો મોટા ધાણા થયા હોય એટલે બહુ હલાય નહીં, થોડીક સમસ્યા રહીએ. પણ છેલ્લો રાઉન્ડ જો આપણે કર્યો હોય તો ઉત્પાદનમાં સારો એવો ફાયદો થાય છે. અને ફૂગનાશકમાં ગયા વર્ષે આપણે બીએસએફનું પ્રાયક્ષરનો છંટકાવ કર્યો હતો, એટલે આ વખતે પ્રાયક્ષર નથી, એના હાટાનું બીજું છે લઈશું. પણ ખાસ એવો કંઈ ફરક પડતો નથી ધાણાના પાકમાં કે આપણે બહુ ભારે માયલું ફૂગનાશક નાખી કે હલકું નાખી, ઉત્પાદનમાં કંઈ ફેર પડતો નથી. અને આગળ પણ તમને વીડિયો બતાવી કે હવે કેવું ઉત્પાદન મળે.
પરવા તો વીઘે સોળમાં પ્લસ ઉત્પાદન મળ્યું હતું ધાણામાં. એનો પણ વીડિયો આપણી ચેનલ ઉપર છે, જે કોઈ મિત્રોએ ના જોયું તો જોઈ લેજો. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.